મિત્રો, આ છે પંચવટી પ્રાકૃતિક ફાર્મ, રાવકી મુકામે કૃષ્ણરાજ જાડેજા, જે મારો ખાસ મિત્ર છે અને જે પોતાને પ્રાકૃતિક ખેતીની અંદર શણ્યા વાવેલા છે, ઘઉં વાવેલા છે. ઘઉં એને અલગ પદ્ધતિથી વાવેલા છે કે વીઘે આઠ જ કિલો વાવેલા છે, છતાં થૂંબડા એવા સારા પડશે. અને જાતે જે આર્મીમાં સિલેક્ટ થઈ ગયેલો, એસઆરપીમાં સિલેક્ટ થઈ ગયેલો માણસ છે, પણ એ કે ઘરે એને એમ કહેતો કે મારે દેશની સેવા જ કરવી છે તો આર એસઆરપીમાં નહીં, પણ મારે પ્રાકૃતિક ખેતી કરી અને સેવા કરવી. તો પોતે સત્તરથી અઢાર ગાયું દેશી ગીર રાખે છે અને આ રીતે પ્રાકૃતિક ખેતી મજૂર દ્વારા કરાવે છે બાવીસ વીઘાની અંદર. અને આ છે એનું પ્રાકૃતિક ખેતીને શેઢા પાળે છે એનું દેશી એગ્રો કહેતો હોય ભલે અને ખાતરની ફેક્ટરી કહેતો હોય ભલે. આ છે એની જે એડવાન્સ જીવામૃતની બેગ, આ કલ્ચર બનાવી બનાવી અને એના ફાર્મની અંદર પુષ્કળ એ પ્રયોગ કરે છે અને બહુ સારું એવું રિઝલ્ટ મેળવ્યું છે. એના ઓલે હળદર છે, આપણા ગળા હમાણે હળદર આવે એટલી કાંઠાળે હળદર એને કરેલી છે. અને આ જીવામૃત દર પિયત એ પાય છે એડવાન્સ જીવામૃત, અને બહુ સારું એવું એને રિઝલ્ટ મેળવેલું છે. તો કઈ રીતે જીવા બેગ ફિટ કરી છે એ બધુંય તમે એના મુલાકાત એની લેશો તો જ તમને ખબર પડશે. રાજકોટથી બાર કિલોમીટર દૂર રાવકી મુકામે કૃષ્ણરાજ જાડેજા અને પ્રાકૃતિક ફાર્મ, પંચવટી પ્રાકૃતિક ફાર્મ. અને અત્યારે હાલની સિઝનમાં એને બિન સિઝન એટલે કે જે અત્યારે તરબૂચની ખેતી અસત્ય છે, પણ છતાં એને પ્રાકૃતિક ખેતીમાં તરબૂચની ખેતી કરી. તો આ એક એને ઢોરા વિસ્તારની જમીન છે બાજુમાં, તમે આમ હેઠે જરા ખોદો ને તો નકરો પથ્થર જ આવે એવી જમીન છે. એ જમીનને ફળદ્રુપ બનાવી અને અમારા કૃષ્ણરાજ જાડેજાએ એની અંદર તરબૂચ અત્યારે બિન સિઝનમાં તરબૂચ કર્યા. જોકે મજૂર બહુ મળ્યા નહોતા એટલે ખડ થોડુંક છે એમાં, પણ જો આ એ તરબૂચની ક્વોલિટી પ્રાકૃતિક ખેતીની. અને વળે હાવ ઢોરાળ જમીન છે એની અંદર એને બિન સિઝનમાં, અત્યારે સિઝન તરબૂચની નથી, પણ છતાં પ્રાકૃતિક ખેતીમાં આવે તરબૂચનું ઉત્પાદન બહુ સારું એવું એને લીધું. અને એ તરબૂચની ક્વોલિટી અને સ્વાદ તમે એકવાર ચાખો એટલે તમે અવશ્ય પંચવટી ફાર્મની મુલાકાત લેશો. અને આ છે અમારે મારા સાથી મિત્ર વિમલભાઈ ધોરિયા, જે કેમેરો હાથમાં અને ખુશખુશાલ થઈ ગયા આનું બાપુનું ફાર્મ જોઈને. અને આ છે બાપુનો આશરો, કહેવાય ને કે બાપુની ડેલીએ હંમેશા ડાયરા હોય છે આપણા સૌરાષ્ટ્રની અંદર. એવું સાદું ભોજન એને બનાવ્યું અને પોતે એને શાક બનાવ્યું અમારા બધા માટે. એ તપેલું તમે નિહાળો છો, એમાં જે શાક છે જે રસાદાર બનાવેલું છે.
એમે પણ બધા આપણે કહેવાય ને કે મહેમાનોને માન દલભર દીધા નહીં, મેળી ઈ મસાણી તો સાસુ સોરઠિયો ભણે. તો આ છે અમારા સોરઠના દરબારો. ભલામણો એકવાર એના ફાર્મની અંદર મુલાકાત કરાવો, તમે બીજા રાજ્યના ફાર્મને ભૂલી જશો, આવી તમને મહેમાનગતિ કરાવે. તો આ જ રીતે કૃષ્ણરાજ જાડેજા જે અમારે રાવકી મુકામે આ રીતે અમે ત્યાં બપોરનો સ્વાદ લીધો. અને ત્યાર પછી જે રાજકોટ જિલ્લાના માહિતી અધિકારી કાંઈક સાહેબો આવ્યા હતા એનું ફાર્મની મુલાકાતે, તો બાપુના ફાર્મની અંદર બધે એને જોયું, સારી રીતે એને દર્શન બધા આખા ફાર્મની મુલાકાત લીધી. અને પછી જ્યાં એ ગાયું રાખે છે ત્યાં ત્યાંના એને દ્રશ્ય લીધા. અને આ છે બાપુની પ્રિય ઘોડી, એ એટલી એની ઘોડે આમ પઢાવેલી છે કે આંખે પાટા બાંધી લો ને તો એ સૂંઘતી સૂંઘતી એની પાસે જઈને ઊભી રહી જાય, એટલે એ ઘોડી એના કોન્ટાક્ટમાં થયેલી છે. તો હારે હારે અમે બે ફોટા પડવી લીધા ને અમે ખુશખુશાલ થઈ ગયા બધા. તો આ રીતે અમારા કૃષ્ણરાજ જાડેજાનું ફાર્મ જોઈ અને અમે બધા પણ ખુશ ખુશાલ થઈ ગયા. અને આજુબાજુ ઇલાકાના હોય તો ત્યાંની હળદર છે, મરસું છે, ચણ્યા છે, પ્રાકૃતિક ઘઉં છે, બધું.